ક્યાં સમજી જાવ.
હે?
ઓય બાપા!
હું ખાવાનું હોય ઈ અડધું બોલું કે સમજી જાય. વાડીમાં કાંઈક કામ કરવાનું હોય ઈ કેમ કાંઈ સમજતો ના?
લ્યો બોલો, સારું કામ કરો તોય તમે ખીજાવ અને ઊંધું કામ કરું તોય મને જ ખીજાવ.
ખીજાવ તો ખરો જ તને, મેં તને શેરો બનાવવાનું કીધું?
એ હવે કકળાટ ન કરતા, નકર શેરો હારો નહીં બને.
અને અત્યારે ક્યાં અંધારું છે તે તે દીવો હળગાવ્યો?
એ દીવો મેં આજ નથી હળગાવ્યો, દીવો તો 2 મહિનાથી જગે.
હે, દીવો 2 મહિનાથી જગે?
હા.
પણ 2 મહિનાથી હું કામ દીવો જગ્યો?
એ મેં 2 મહિનાથી તમારી પાસે બાકસના પૈસા માંગ્યા?
ના ના.
તો બાકસના પૈસા બચાવવા હાટુ મેં 2 મહિનાથી દીવો જગતો રાખ્યો. ચૂલો હળગાવવાનો હોય તોય દીવાથી હળગાવી દઉં અને ગમે ત્યાં તાપ કરવાનો હોય તો દીવાથી તાપ કરો.
બાપા, કેવો માણસ છે! આપણે મહિને કેટલા બાકસ જોવે?
એ 4-5 રૂપિયાના.
5 રૂપિયા બચાવવામાં તો 50 રૂપિયાનું તેલ બાળ્યું છે.
કે હવે કકળાટ ન કરતા, નકર શેરો બળી જાહે.
પણ એટલે અત્યારે હું કામ શેરો બનાવ્યો? સાંજે શેરો બનાવાય ને.
પણ મેં કીધું અત્યારમાં શેરો ખાઈ લેવી તો બપોર સુધી ભૂખ ન લાગે ને.
ઈ તો શાક રોટલા ખાઈ લેવી ને તો બપોર સુધી ભૂખ ન લાગે.
પણ શેરો બનાવ્યો છે તો હવે શેરો ખાવી ને.
પણ બકુડો મમરાભાઈ આવી જાય તો ઈ શેરો ખાઈ જાહે.
એ ઈ બધું હું સંભાળી લઈશ, તમે કાંઈ ન બોલતા.
હે, મમરાભાઈ આવે છે.
હે લ્યા, હું બનાવે? એ શેરાની કઢી બનાવું.
શેરાની કઢી થોડી બને.
રોટલાની કઢી બને?
હા.
તો શેરાની કઢી બને જ તે ને.
હવે ખોટું હું કામ બોલે, શેરો જ બનાવે છે.
એ ઈ જે બનાવે ઈ, તમે આમ હાલો હાલો.
હે, મમરાભાઈને ખબર ન પડી હોય તો હારું.
ભોળા દાદા, મને તો એવું લાગે તમારો માણસ ખોટું બોલે છે.
કેમ?
ઈ શેરો જ બનાવે છે. તમને શેરો ન ખાવા દેવો પડે ને એટલે એ એમ કે છે શેરાની કઢી બનાવું.
ના ના, કઢી જ બનાવે.
પણ મેં તવીમાં જોયું ને, શેરો જ બનાવે છે.
મારો માણસ છે, ઈ હું બનાવે ઈ મને તો ખબર જ હોય ને.
હા, શું કહું, ઈ શેરો બનાવે છે.
એ ઈ શેરો નથી બનાવતો, તમે જાઓ દુકાને.
પણ દુકાને હું કામ બેહું ખોટું ખોટું?
એ દુકાને બેહો તો પૈસા આવે ને.
પણ પૈસા શું કરવા?
પૈસા હોય તો હારું હારું ખવાય ને.
પણ તમારી વાડીએ મફતમાં હારું હારું ખાવાનું મળે તો ખોટે ખોટું દુકાને હું કામ બેહું?
મારી વાડીએ ક્યાં હારું હારું બને? કઢી બને.
હા, શું કહું, તમારો માણસ શેરો જ બનાવે છે.
પણ મને ખબર છે કઢી બનાવે ઈ.
તો હાલો, શરત થઈ જાય, શેરો જ બનાવતો હોય તો.
એ મારે શરત નથી રાખવા, તમે જાઓ જાઓ.
એ હારું, કાંઈ વાંધો નહીં.
ઓય બાપા!
શેરાની કઢી બનાવે એમ કામ કીધું?
તો પણ મમરાભાઈને શેરો બનાવો એમ કહું તો તો એને ખબર પડી જાય.
તો એને ખબર પડી ગઈ, ખાલી કઢી બનાવું એમ કહી દેવાય.
પણ હવે કકળાટ હું કરો, મમરાભાઈ તો વયા ગયા.
એ જલ્દી જલ્દી તું શેરો બનાય, નકર હમણાં બકુડો આવી જાહે.
એ હારું, જાઓ તમે ખાટલે બેહો.
લ્યો બોલો, શેરો ખાવોય છે અને બીવેય છે.
હે મમરાભાઈ, કેમ ફફડાટી આવે?
બકુલભાઈ, તમને એક પ્રશ્ન પૂછું, જવાબ કહી દેજો. ગરમ, નરમ, ગયું અને ગુણકારી ઈ હું?
ઘીનો શેરો.
હસુ.
કેમ આજ શેરાનો પ્રશ્ન પૂછ્યો?
એ ભોળા દાદાની વાડીએ શેરો બનાવે છે.
હે, શેરો તો મેં કેટલા દિવસથી નથી ખાધો.
શેરો તો મેં નથી ખાધો, પણ હું વાડીએ જઈને આવ્યો, મને તો કાઢી મૂક્યો.
એમ થોડું હાલે, ઈવડે ઈ એકલા એકલા શેરો ખાય. હાલો, શેરો તો ખાવો છે.
એ હારું, હાલો.
અમે ગમે ત્યારે વાડીએ શેરો બનાવી એટલે કોક ને કોક તો આવી જ જાય. આજ કોઈ ન આવે તો હારું.
યા ભોળા દાદા, શેરો બની ગયો.
હે, સુગંધ તો એમ આવે હું.
એ મેં શેરામાં દૂધ, ઘી, એલચી ને એવું નાખ્યું એટલે શેરો તો હારો જ બને ને.
હે, તો તો શેરો ખાવાની મજા આવી જશે.
આમ બકુલભાઈ, મમરાભાઈ આવે.
હે, તો થાળી લઈ વયો જા.
એ હારું.
હે?
ઊભા રહ્યો લ્યા, ક્યાં જાવ?
જો બોલો, ઈવડે ઈ તો વયા ગયા.
આપણે આવ્યા ને એટલે ઈ શેરો લઈને વયા ગયા.
જો બોલો, તો તો શેરો ખાવા નહીં મળે હું.
ગમે એમ થાય બકુલભાઈ, આ તો શેરો તો ખાવો જ છે.
મને એક વિચાર આવ્યો.
હું?
હાલો મારી હારે.
એ હારું.
એ શેરાની થાળી.
જોતો તું થાળીમાં.
હે, શેરાની થાળી તો ખાટલામાં પડી રહી. ઓય બાપા!
તું ખાલી થાળી લઈને વહી આવ્યો. જો, શેરો તો હું લઈને આવ્યો, નકર બકુડો મમરાભાઈ શેરો ખાઈ જાત.
આ ઈ હાસુ. હવે અહીંયા શેરો ખાઈને પછી વાડીએ જાવી.
હે, કેવો આવે છે?
તો તમે કાંઈ ન બોલતા, હું સંભાળી લઈશ.
કેમ લ્યા, અહીંયા થાળી લઈને ઊભા?
એ ગામમાં જમવા જાવી.
પણ આજ ક્યાં ક્યાં ગામમાં જમવાનું છે?
એ ગામમાં જમવાનું છે.
પણ મારે તો આમંત્રણ નથી આવ્યું.
તારે ક્યાંથી આમંત્રણ આવ્યું હોય? 500 વીઘા જમીન હોય ને એના જમવા જવાનું છે.
હે? ઓ બાપા, તારા માણાને ક્યાં 500 વીઘા જમીન છે?
પણ ઈ મારો માણા તો છે ને.
ખોટું બોલો છો, કાંઈક ખાવાનું લઈને ઊભા છો.
એ કાંઈ ખાવાનું લઈને નથી ઊભા. ભોળા દાદા, હાલો વાડીએ વયા જાવી.
એ હારું, હાલ. હું કહેતો તો આજે શેરો નતો બનાવવાનો.
એવું તમે કીધું જ નથી હો, આજે શેરો નથી બનાવવો. તમે એમ કીધું તું ઘણા સમયથી શેરો નથી ખાધો.
પણ આજે શેરો બનાવ્યો હોત તો શાંતિથી ખાત ને, કોઈની બીક તો નહીં.
પણ હવે અહીંયા ક્યાં કોઈ છે? હાલો શાંતિથી શેરો ખાવી.
હમણાં બકુડો મમરાભાઈ આવી જાય તો?
પણ ઈવડાઈ પાછા આવે ત્યાં તો આપણે શેરો ખાઈ ન જઈએ.
હા, ઈ હાસુ. તો બધી બાજુ ધ્યાન રાખજે.
એ હારો. હે, આમ ઓલા બે ભાભા કોણ આવે?
કોને ખબર?
ઓળખાતા નથી. હે બાબા, ઓળખાણ ન પડે.
એ હું તરખમ બાબા.
હું ભડખમ બાબા. આ તે કોનું કામ છે?
એ ભોળા બાબાની વાડી ક્યાં છે?
હે ભોળા દાદા, ભોળા બાબા ઈ કોણ?
એ હું.
પણ તમારું નામ તો ભોળા દાદા છે.
એ ઈ બાબા છે ને તે મને બાબા કહેતા હશે.
આ ઈ હાસુ.
ઈ તમે જ તો ભોળા બાબા એમ ને?
એ હા.
તો આ ભાઈ કોણ છે?
એ ઈ મારો માણા છે.
ઠીક, અમને તો એમ કે રસોઈયો છે.
એ મને રસોઈ બહુ સારી બનાવતા આવડે.
તને રસોઈ સારી બનાવતા આવડતું છે, પણ શેરો બનાવતા નહીં આવડતું હોય.
હવે તમે કેવી વાત કરો, શેરો તો હું બહુ સારો બનાવું. જો અત્યારે જ શેરો બનાવ્યો.
તડખમ બાબા, શેરો તો બહુ સારો બનાવેલો છે હો. તો પછી હાલો આજ ભોળા બાબાની વાડીએ શેરો ખાઈને જાવી.
ઊભા રહ્યો, આ તો અહીંયા આ ધોવા પાણી લેતા આવી, તમે ખાટલે બેહો.
યો તડખમ બાબા, હવે શાંતિથી શેરો ખવા હે. પણ તડખમ બાબા, ભોળા બાબા થાળી તો હાથમાં લઈને ફરે છે.
મહેમાન છે તો ભલે ને થોડોક થોડોક શેરો ખાય.
ઊભો રે, મહેમાન ક્યાં છે? બકુડો મમરાભાઈ છે.
હે, લુડાઈ છે?
હા.
તમને કેમ ખબર પડી?
એ હું બેના ચપ્પલ ઓળખી ગયો.
લ્યો બોલો, શેરો ખાવા હાટુ ભાભા બનીને આવ્યા.
હા, હું.
તો હવે
કાંઈક વિચારવું તો પડશે જ તે. શેરો તો એને ખાવા દેવો જ નથી.
પણ હું વિચારશું?
મને એક વિચાર આવ્યો.
હું?
હાલ તો તું.
હા તડખમ બાબા, ઓલા પાણી લેવા ગયા પણ બહુ વાર લાગી. તડખમ બાબા, ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા. પણ તડખમ બાબા, હવારનો ધીરજ રાખીને બેઠો, હવે કેટલી ધીરજ રાખવી? એ થોડીક ધીરજ રાખો તડખમ બાબા.
ઓય બાપા, ઓય બાપા, બધો શેરો ઢોળી નાખ્યો. હવે મહેમાનને હું ખાવા આપશો?
પણ મને થોડી ખબર હતી શેરો ઢોળાઈ જશે.
હે, બધો શેરો ઢોળાઈ ગયો?
હા.
એમ તો કેમ શેરો ઢોળાઈ ગયો?
એ હાથમાંથી થાળી પડી તે શેરો ઢોળાઈ ગયો.
સુગંધ ફૂલની નથી આવતી.